ગૃહ રાજ્યમંત્રીના પિતાનું નિધન. હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીએ હોસ્પિટલમાં લીધા અંતિમ શ્વાસ, લાંબા સમયથી હતા બીમાર. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્ર સંઘવીનું નિધન થયું છે. છેલ્લા ઘણા સમયથી બીમાર હતા. ફેફસા, કિડની સહિતના મલ્ટિપલ ડિસીઝથી પીડાતા હોવાથી છેલ્લા ઘણા સમયથી તેમની સારવાર ચાલી રહી હતી. કેટલા દિવસોથી તબિયત વધુ ખરાબ થતાં તેમને સુરતની એક ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજરોજ 17 ઓગસ્ટ સવાર દરમિયાન તેમનું નિધન થયું હતું. હર્ષ સંઘવીના પિતાનું અવસાન થતાં તેમના નજીકના અને પરિવારનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. તેમની અંતિમ યાત્રા આજે સાંજે 4 વાગે તેમના નિવાસ સ્થાને ધરમ પેલેસ પાર્લે પોઈન્ટથી નીકળીને ઉમરા રામનાથ ઘેલા સ્મશાન જશે.